તો બીજી તરફ સાબરકાંઠા જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદના સમાચાર સામે આવ્યા છે. તમામ તાલુકાઓમાં 2 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. પોશીનામાં 6 ઇંચ જેટલો વરસાદ, જ્યારે તલોદમાં 5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવાની માહિતી છે. ખેડબ્રહ્મા સહિત પ્રાંતિજ અને ઈડરમાં પણ 3 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, જ્યારે વિજયનગરમાં 2 ઇંચ જેટલો વરસાદી માહોલ જામ્યો. ભારે વરસાદના કારણે નદી નાળામાં પાણીની ભરપૂર આવક નોંધાઈ છે. હજુ પણ હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે અને આ આગાહી વચ્ચે સાબરકાંઠામાં સતત ધોધમાર વરસાદ. વધુ માહિતી સાથે સાબરકાંઠાથી સંવાદદાતા નીતિન પટેલ આપણી સાથે જોડાયા છે. નીતિન, કેવા પ્રકારનો માહોલ છે? સતત ધોધમાર વરસાદ સાબરકાંઠામાં નોંધાયો છે, કેવા પ્રકારની પરિસ્થિતિ?
લવલીન, સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને ઉપરવાસમાં પણ વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. રાજસ્થાનમાં વધુ વરસાદને લઈને સાબરકાંઠા જિલ્લામાં અસર જોવા મળી રહી છે. રાજસ્થાનમાં આવેલું ઢેબર સરોવર જે છે તેના 10 દરવાજા ખોલી દેવામાં આવતા સાબરમતી નદીમાં ઘોડાપૂર આવ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને સાબરમતી નદીમાં પાણીનો પ્રવાહ વધતા સવારે 9 જેટલા લોકોનું રેસ્ક્યુ કરીને સલામત સ્તરે ખસેડવામાં આવ્યા હતા. તંત્ર ખડે પગે છે. સતત વરસાદી માહોલ વચ્ચે નીચે કાંઠા વિસ્તારો છે તેમને જવા ન દેવા માટે સૂચના આપવામાં આવી રહી છે. જે લોકો છે તે નદી કિનારે વિસ્તારમાં ન જાય તે માટે તંત્ર દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં વધુ વરસાદ જોવા મળી રહ્યો છે ને આ વરસાદ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ ચિંતા કરી છે. સાબરકાંઠા જિલ્લા કલેક્ટર સાથે ભૂપેન્દ્રભાઈ પટેલે ટેલિફોનિક વાતચીત કરીને જિલ્લાની જે માહિતી છે તેના વિશે ચર્ચા કરી છે. લોકોને સતત મદદ મળતી રહે તે માટેનું સૂચન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કલેક્ટરને આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત સાબરકાંઠા જિલ્લામાં અવિરત વરસાદ છે. પોશીના તાલુકામાં 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. તલોદ તાલુકામાં 5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો અને વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા અનેક લોકોને હાલાકી પડી રહી છે. જી
બિલકુલ નીતિન, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો સતત ધોધમાર વરસાદના કારણે રોડ રસ્તા પર વરસાદી પાણી વહેતા થયા છે, પરંતુ બીજી તરફ તંત્ર પણ અલર્ટ મોડમાં છે.